નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, વિસનગર સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલ ખાતે ખાતમુહૂર્ત ભૂમિપૂજન કાર્યક્રમ સંપન્ન થયો. તારીખ 8/8/2024ના રોજ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, વિસનગર સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલ ખાતે નવનિર્માણ થનાર નવીન ભવનો માટે ખાતમુહૂર્ત ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ વિશિષ્ટ કાર્યક્રમમાં મહાનુભાવો તરીકે પ્રગતિ ભવન દાતા શ્રી માનનીય શ્રી કનુભાઈ ડી.ચૌધરી(પ્રમુખગૃપના પરિવારજનો, કન્યા છાત્રાલયના દાતાશ્રી માનનીય શ્રી ભરતભાઈ શંકરભાઈ ચૌધરીના પરિવારજનો, કુમાર છાત્રાલયના દાતાશ્રીઓ તથા 35 લાખથી 2 કરોડ સુધીનું દાન આપનારા દાતાશ્રીઓ અને તેમના પરિવારજનોની ઉપસ્થિતિ રહ્યા હતા અને તેમના કરકમલ વડે ખાતમુહૂર્ત ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ તથા સમાજના અન્ય સહયોગી દાતાશ્રીઓ, શિક્ષણ પ્રેમીઓ, વડીલો, યુવાનો અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી. ત્યારબાદ કેળવણી મંડળના મંત્રી શ્રી ડૉક્ટર વિઠ્ઠલભાઈ વી ચૌધરીએ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરી નવીન ભવનો માટે ઉદાર હાથે દાન આપનારા દાતાશ્રીઓનો પરિચય આપી તેમની દાતારીને બિરદાવી હતી. ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહાનુભાવોને કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું તથા મહાનુભાવોનું અને દાતાશ્રીઓનું કેળવણી મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી તથા અન્ય હોદ્દેદારશ્રીઓ દ્વારા શાલ અને બુકેથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચનમાં કેળવણી મંડળના પ્રમુખ શ્રી કે કે ચૌધરીએ અમૃત મહોત્સવ સમિતિના અધ્યક્ષ માનશ્રી વિપુલભાઈ ચૌધરીની પ્રેરણા અને દીર્ઘદ્રષ્ટિ થકી નિર્માણ થનાર પ્રગતિ ભવન, કન્યા છાત્રાલય, કુમાર છાત્રાલય માટે ઉદાર હાથે દાન આપનારા દાતાશ્રીઓને બિરદાવી શ્રેષ્ઠ દાન શિક્ષણ દાન ઉક્તિને સાર્થક કરતું પ્રાશંસિક પ્રવચન આપ્યું હતું. આજના વિશિષ્ટ મહાનુભાવ શ્રી પ્રકાશભાઈએ પોતાના પ્રાશંસિક પ્રવચનમાં માનવ સમાજ માટે કેળવે તે કેળવણી અને માનવ જીવનના ઉન્નત વિકાસ માટે શૈક્ષણિક સંકુલોની ભૂમિકા વિશે પ્રેરણાદાયી પ્રવચન આપી આદર્શ શૈક્ષણિક સંકુલના વિકાસ માટે દાન આપનારા દાતાશ્રીઓની પ્રશંસા કરી આદર્શ શૈક્ષણિક સંકુલના વિકાસ માટે પૂરતો સહયોગ આપવાની તત્પરતા દર્શાવી હતી. આ પ્રસંગે પ્રગતિ ભવનનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન પ્રગતિ ભવનના મુખ્ય દાતાશ્રી અને યજમાન શ્રી માન્ય શ્રી કનુભાઈ ડી.ચૌધરીના પિતાશ્રી ડાયાભાઈ ચૌધરી અને તેમના દીકરાના વરદ હસ્તે તથા પ્રગતિ ભવનના અન્ય સહયોગી દાતાશ્રીઓ વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન કન્યા છાત્રાલયના દાતાશ્રી અને યજમાન શ્રી માન્ય શ્રી ભરતભાઈ શંકરભાઈ ચૌધરીના પિતાશ્રી શંકરભાઈ ચૌધરી અને તેમની દીકરીના વરદ હસ્તે તથા કન્યા છાત્રાલય અને કુમાર છાત્રાલયના અન્ય સહયોગી દાતાશ્રીઓના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
ખાતમુહૂર્ત ભૂમિપૂજન પ્રસંગે આજના ભોજનના દાતાશ્રી બાબુભાઈ શંકરભાઈ વસ્તાભાઈ ચૌધરીનું પણ કેળવણી મંડળ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરી તેમની દાનની ભાવનાને બિરદાવી હતી. આ સાથે આજે પણ નવીન ભવનો માટે દાનનો અવિરત પ્રવાહ વહેતો રહ્યો હતો. તે તમામ દાતાશ્રીઓનું કેળવણી મંડળ દ્વારા શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. આમ સમગ્ર કાર્યક્રમનું સુચારુ અને સફળ આયોજન થયું હતું. અંતમાં સૌએ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું.
આજ રોજ અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલયનો જે અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, એ અમૃત મહોત્સવ નિમિત્તે ત્રણ સંસ્થાઓ અને પ્રગતિ ભવન, કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલય બાંધવાનું નક્કી કરેલું છે. અને એ પેટે આ સમાજની અંદરથી 18 કરોડનું રોકડ દાન આપણને મળી ગયું છે. કુલ અમારો આ પ્રોજેક્ટ જે છે એ 25 કરોડનો છે અને એની અંદર આજ રોજ અમે પ્રગતિ ભવન અને કન્યા છાત્રાલય બંનેનો ભૂમિપૂજનનો પ્રોગ્રામ રાખેલો છે. એ ભૂમિપૂજનની અંદર જે દાતાઓ, મુખ્ય દાતાઓ જે છે 2-2 કરોડ રૂપિયાના, એ મુખ્ય દાતાઓ દ્વારા ભૂમિપૂજન રાખેલું છે. અને આ જે સમાજનો સર્વ સમાજ અહીંયા ઉપસ્થિત હતો અને આ સંસ્થા એ માતૃ સંસ્થા છે, 1947માં બંધાયેલી સંસ્થા છે, એટલે સમાજ એના માટેનું માન લે છે અને એનો વિકાસ થાય અને નવા આયામો બને એ માટે સર્વે દાતાઓ દાન પણ આપી રહ્યા છે. અને આજે પણ તમે જોઈ શકશો કે દાનનો પ્રવાહ વહી રહ્યો છે. એટલે એ રીતે સતત અમારો જે નેમ છે, અમારો જે અભિલાષા છે એ પૂર્ણ થશે એવી અમને આશા છે. અને મા અર્બુદા અમને શક્તિ આપે અને આ નવા ત્રણે ત્રણ આયામો અને આ સંસ્થાનો આખો વિકાસ થાય અને સમાજની અંદર શિક્ષણનું એક ધામ બની રહે એવી આ જે સંસ્થાના હોદ્દેદારોની જે શુભકામનાઓ છે એ પૂર્ણ થશે એવી અમે અભિલાષા રાખીએ છીએ.
ઉપર હાસ્ય હોવું જોઈએ, પ્રેમ છલકાવવો જોઈએ. આજે શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ એ વિસનગર તાલુકાની પણ મહેસાણા જિલ્લાની અંદર અમૃત મહોત્સવ ઉજવવા જઈ રહી છે. મને ખ્યાલ છે ત્યાં સુધી વિસનગરની અંદર બે શૈક્ષણિક સંસ્થાઓએ અમૃત મહોત્સવ ઉજવ્યો છે. એમાં આપણી બંને સમાજની સંસ્થાઓ, ચેરિટેબલ ટ્રસ્ટ એ નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ અને શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ. ખાલી નામ બે સંસ્થાઓના અલગ છે, પણ વર્ષોથી આપણે સૌને લાગણી છે કે આ બંને સંસ્થાઓએ એકબીજાને હંમેશા મદદરૂપ થવાનું કામ કર્યું છે. સમાજની અંદર આજે અહીંયા દાનવીરોના નામ બોલાતા હતા, મોટાભાગના યુએસએ છે.
અત્યારે આ બન્યું કેમ? તો એના પાછળ આ શિક્ષણ છે. સમાજની અંદર જાગૃતિ લાવવાનું કામ એ શિક્ષણે કર્યું છે. સમાજને સાચા રસ્તે લઈ જવા માટેનો જે વિચાર આપ્યો છે એ શિક્ષણે આપ્યો છે. એટલે આપણા પૂર્વજો, વડીલો, માનસી દાદા, મોતી દાદા, વેલજી દાદા, સાકરચંદ દાદા, શિવા દાદા, આ બધાએ જે વારસો આપ્યો છે વિસનગરના જિલ્લાને, એમાં બે શૈક્ષણિક સંસ્થાઓનું બહુ મોટું મહત્વ રહેલું છે. આજે આ સમારંભની અંદર મહોત્સવના મુખ્ય દાતા આદરણીય ડાયા કાકા, આદરણીય શંકર દાદા, મંચ ઉપર તમામ દાનવીરો કે જેમના આ પ્રયત્નથી અમૃત મહોત્સવ ખૂબ જ સારી રીતે ઉત્સાહપૂર્વક સમાજના દરેક વ્યક્તિને સાથે લઈને કરોડોના દાન સાથે આ કાર્યક્રમ શરૂ થયો છે. આપણી મહોત્સવ કમિટીના અધ્યક્ષ માનનીય શ્રી વિપુલભાઈ માનસીભાઈ ચૌધરી કે જેમણે આ આગેવાની લીધી છે અને હંમેશા સમાજને એક દિશા બતાવવાનું કામ કર્યું છે. આજે એ પણ અમેરિકા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આદર્શ કેળવણી મંડળે પોતાના મકાનોના અદ્યતન કરવા માટે સમાજની અંદર જ્યારે વાત મૂકી ત્યારે સમાજે એને ઉપાડી લીધી અને અમને આનંદ થાય છે કે ચૌધરી સમાજે જે ભેગા થઈને લગભગ 20 કરોડનું દાન તો અત્યાર સુધીમાં જાહેર થઈ ગયું છે અને 25-30 કરોડનો આ પ્રોજેક્ટ એ સફળતાપૂર્વક પૂર્ણ થવાનો છે. અર્બુદા માતાજીને પ્રાર્થના કરું છું કે જે દાતાઓએ, જે સમાજના આગેવાનોએ, કાનજી કાકા આપણા સમાજ, આપણા મંડળના પ્રમુખ, એમને તો હું વર્ષોથી નાનો હતો ત્યારથી કામ કરતા જોઉં છું. કોઈ એવી સહકારી સંસ્થા નથી જેમાં એમનું યોગદાન ના હોય. અને આજે બીજી વાત કરું કે શિક્ષણની સાથે સહકાર, અને એ સહકારની પણ બે મોટી સંસ્થાઓ એ વિસનગર તાલુકા મજૂર સહકારી મંડળી અને મહેસાણા દૂધસાગર ડેરી, એ પણ મહેસાણા જિલ્લાને પરિવર્તન આપવા માટે ખૂબ મોટો મહત્વનો ભાગ ભજવ્યો છે. વિના સહકાર નહીં ઉદ્ધાર, આ સાકરચંદ દાદા કહેતા હતા. બાળકોને તું તારા પેટે પાટા બાંધીને ભણાવજે, આ એમના શબ્દો હતા. અને આજે એનાથી કેટલું સમાજની અંદર પરિવર્તન આવ્યું છે એની અહેસાસ આજે આપણે સૌ કરી રહ્યા છીએ.
આ બે સહકારી સંસ્થાઓ અને આ બે શૈક્ષણિક સંસ્થાઓનો પણ આજે સમન્વય થયો છે કે જ્યારે સમાજની આટલી મોટી આશા અપેક્ષાઓ સાથે નવા ભવનોનું બાંધકામ થવાનું હોય ત્યારે એક મજૂર સહકારી મંડળીને બાંધકામનું કામ આપવામાં આવે. અમારા માટે ગૌરવની વાત છે. મંડળી તરફથી હું ચૌધરી સમાજને, અખિલ આંજણા કેળવણી મંડળને ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે મંડળીની પસંદગી કરી. તકલીફો આવે, કામ કરે, સંસ્થાઓ એકબીજાને અનુકૂળ થાય એ તો સ્વાભાવિક વસ્તુ છે. અમે પણ નિર્ણય કર્યો છે કે મંડળી આ કામ કરીને જે પૈસામાં બચત કરશે એમાંથી પણ આપણે આ અમૃત મહોત્સવની અંદર મદદ કરવાના છીએ. એટલે સમાજ સમાજ ભેગો થાય, સંસ્થાઓ મોટી થાય અને એ સંસ્થાઓથી સમાજના મધ્યમ અને ગરીબ વર્ગના વ્યક્તિઓને પણ એક પ્લેટફોર્મ મળે તો એ પણ એનો ઉપયોગ કરી અને સમાજના ઉત્થાનની અંદર પોતાની જવાબદારી લે. આજે આદર્શ વિદ્યાલયની અંદરથી ભણીને ઘણા બધા આઈએએસ, આઈપીએસ, ઔદ્યોગિક રીતે, સામાજિક રીતે ઘણા બધા આગળ વધ્યા છે અને એ લોકોની આજે આ અમૃત મહોત્સવની અંદર સહભાગી થવાની આશા અને અપેક્ષાઓ છે. હું ચોક્કસપણે માનું છું કે આવનારા દિવસો એ ટેકનોલોજીના દિવસો છે. આપણે અત્યાર સુધી જે ઘડતર, ભણતર સાથે ઘડતર એ આ સંસ્થાઓ જ કરી આપી છે. આજે નવી ટેકનોલોજીને અનુરૂપ નવા બાંધકામો થાય, નવા કોર્સિસ એ આપણા મંડળ દ્વારા શરૂ કરવામાં આવે અને આગામી જે પેઢી છે એ પેઢીના અનુરૂપ જે ચેલેન્જીસ આવવાની છે એ પ્રમાણેનું આપણે અહીંયા આગળ બધી વ્યવસ્થાઓ ઊભી કરીએ, જે આવનારા 10, 20, 25 વર્ષ, 50 વર્ષ સુધી આપણા દીકરા દીકરીઓને શિક્ષણ સાથે સંસ્કાર અને ઘડતર કરી આપે એવી આશા રાખું છું. આજે મને અહીંયા આવીને, મને બોલાવીને માન અને સન્માન આપ્યું છે એ બદલ હું અખિલ આંજણા કેળવણી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ દાનવીરોને ફરીથી હું મંડળ અને વિસનગરની જનતા વતી પણ ખૂબ ખૂબ આભાર માનું છું. દાદા, સૌના આશીર્વાદથી આ એક એક પૈસો એ સમાજને, સમાજના દીકરા દીકરીઓ માટે ખૂબ જ ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ લઈ જશે એવી આશા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.